ભારત સરકારના એક અતિ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ એવા bullet tren પ્રોજેક્ટ્સની સુરત શહેરની અંદર જે અંતરોલી સ્ટેશન છે તેના વિકાસ માટે એચ નોડની અંદર જે પાંચ નગરરચના યોજના દ્વારા એનો વિકાસ કરવાનો સુરત શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા જે નક્કી કરવામાં આવેલ છે, એમાં જે એકસઠ નંબરની સ્કીમ છે કોસમાડા ઓવિયાણ છેડછા, એ સ્કીમને એક રેકોર્ડ બ્રેક ટાઈમની અંદર મુસદ્દારૂપ યોજનામાંથી પ્રારંભિક યોજનાની અંદર તબદીલ કરે છે, એના નિર્ણયો જાહેર કર્યા છે. એ માટે એ જે સ્કીમની અંદર જે ટેકનોલોજીનો સારો સદુપયોગ, સરકારી કચેરી છે એમના સંકલન, એમનો સહયોગ અને લોકોની ભાગીદારી, આ ત્રણેય વસ્તુના એક સુચારુ આયોજનને સંકલનના કારણે જે એક રેકોર્ડ બ્રેક ટાઈમની અંદર આપણે એ સ્કીમ પ્રારંભિકમાંથી મુસદ્દામાંથી પ્રારંભિક એવોર્ડ થયા છે તે માટે દરેકનો ખાસ એક ભાગ રહ્યો છે. સુરત રાજ્ય સરકારના શહેરી વિકાસ શહેરી ગૃહ નિર્માણ વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓ, માનનીય મુખ્યમંત્રી કાર્યાલયના સીએમઓના અધિકારીશ્રીઓ, વડી કચેરી નગર આયોજન મૂલ્યાંકન ખાતાના અધિકારીશ્રીઓ, એમના માર્ગદર્શન, સ્થાનિક સત્તામંડળના જે અધિકારીઓના સહયોગથી આ એક રેકોર્ડ બ્રેક અચીવમેન્ટ થઈ છે અને એના કારણે એક વસ્તુ થઈ છે. અને બીજું જે અર્બન યર બે હજાર પચીસ નિમિત્તે આ એક ઉપલબ્ધિ થઈ છે એ પણ એક મહત્ત્વનું છે. અને ગુજરાત રાજ્યની સૌ પ્રથમ જે ટીપી સ્કીમ છે એ એક નવ બે હજાર પચીસની અમલમાં આવી હતી અને સેમ સો વર્ષ પછી એક નવ બે હજાર પચીસના રોજ આ આ જે સ્કીમ છે એના પ્રારંભિકના નિર્ણયો જાહેર થયા છે. એ પણ એક ઐતિહાસિક ક્ષણ છે જે માટે દરેક ભારત સરકાર માટે, ગુજરાત માટે એક ગૌરવની ક્ષણ છે, જે ખૂબ જ અર્બન યર માટે આગામી સમયની અંદર એક ઉપયોગી સારો આયોજન થઈ શકે એના માટે બધાનો સહિયારો પ્રયત્ન રહેશે અને આ પ્રયત્ન અંદર સૌ ભાગીદારી કરશે એવી મારી બધા પાસે અપેક્ષા છે. જય હિન્દ.